સુરતમાં મંદીમાં સફળાયેલ હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જાગ્યું છે ત્યારે અમેરિકામાં સત્તા પરિવર્તનથી આશાનું કિરણ જાગ્યું સુરતના હીરા વેપારીઓ માને છે કે જેમ્સ એન્ડ જ્વેલરીના 60% બિઝનેસ અમેરિકા ઉપર નિર્ભર છે તો આર્થિક મંદીથી માત્ર 30 થી 32% ટાર્ગેટ શક્ય બને છે અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટે સૌથી મોટો માર્કેટ છે અને સુરતના ઉદ્યોગકારોના મત મુજબ ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે

આ ત્રણેય મોટા પરિબળોમાં અમેરિકામાં ફેરફાર આવતા ફરી વેપારની આશા મળી છે જેમ્સ જ્વેલરીના એક્સપોર્ટનો ટાર્ગેટ બેતાલીસ બિલિયન ડોલર હતો જે આર્થિક મંદીના કારણે તેત્રીસ બિલિયન ડોલર સુધી જ પહોંચી શક્યો કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સત્યાવીસમાં એક્સપોર્ટ માટે પંચોતેર બિલિયન ડોલરનો ટાર્ગેટ આપ્યો છે આર્થિક મંદીના કારણે વર્ષો માત્ર ત્રીસથી બત્રીસ ટકા જેટલો ટાર્ગેટ પૂરો કરી શક્યા હતા ડોનાલ્ડ ટ્રમ્પ અને પ્રધાનમંત્રીના ખૂબ જ સારા સંબંધ છે જેને લઈને હીરા વેપારને ખૂબ જ સારો વેપાર મળશે તો ઉદ્યોગકારોના જણાવ્યા મુજબ સ્થાનિક લોકો માનતા હતા કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકામાં આવશે તો જ ઉદ્યોગકારોને ફાયદો થશે તો વીરા ઉદ્યોગને આર્થિક મંદીમાંથી ઉગારવા હવે એકમાત્ર અમેરિકાની નવી સરકારની જ આશા હું તમને જાણકારી આપું તો આપણું જેમ્સન જ્વેલરી સેક્ટર અમેરિકાની અંદર આપણે સાઈઠ ટકા એક્સપોર્ટ આપણું ડિપેન્ડ છે અમેરિકાના ઉપર કે આપણે જેટલી બી જ્વેલરી બનાવતા હોય કે ડાયમંડ્સ બનાવતા હોય એનું વોલ્યુમ વેસ કાઉન્ટ કરીએ તો પચાસથી સાઠ ટકા જેવું આપણું એક્સપોર્ટ અમેરિકા ખાતે થતું હોય છે પણ અત્યારે છેલ્લા વર્ષોમાં આપણે જોઈએ તો ઘણું ડાઉન ગયું છે એક્સપોર્ટ ઘટ્યું છે માર્કેટમાં મંદીનો માહોલ પણ આપણને જોવા મળેલો પણ ટ્રમ્પના આવવાથી આપણને ખાલી એટલું એના ઇતિહાસને જોતા એવું લાગે છે કે એ બિઝનેસને માઇન્ડ કરે છે બિઝનેસ માઇન્ડેડ પર્સન છે કદાચ નવી પોલિસીઓ નવા થિંકિંગ સાથે એની પોતાની જે જનતા છે એના માટે કંઈક સારું વિચારે અને જો આર્થિક તંત્રની અંદર ઇફેક્ટ થાય ને માર્કેટની અંદર મૂવમેન્ટ આવે તો જરૂર ચોક્કસપણે આપણે કહી શકીએ કે આપણા બિઝનેસની અંદર પણ આમાં ગ્રોથ જોવા મળશે કારણ કે જ્યારે એકદમ આખી દુનિયા થપ થઈ ગઈ હતી કે જે કોરોના ટાઈમ હતો એના અંદર આપણને જેમ્સ એન્ડ સેક્ટરને બહુ સારી રીતે બેનિફિશિયલ થયું ત્યારે ટ્રમ્પ પોતે હતા પોસ્ટ પર અને આપણને આ બધા બેનિફિટ મળેલા હતા તો જરૂરથી આપણે કહી શકીએ કે ફરીથી એ સમય આવે અને આપણા માર્કેટની અંદર તેજીનું